મહામંદી અત્યારે ચાલી રહી છે અને તેના કારણે હીરા કારખાનેદાર છે તેઓની હાલત ખૂબ જ કફોડી બની ચૂકી છે. મહામંદીના કારણે જે ઓવરઓલ સ્થિતિ ગુજરાતમાં ઊભી થઈ છે તેની વિગતે વાત કરીશું અને કેટલાક આપને એ વિગતો પણ બતાવીશું. આપણે ગ્રાફિક્સ થ્રુ આપણે તમામ જાણકારી આપવા જઈ રહ્યા છે કે અત્યારે એક્ઝેક્ટલી શું પરિસ્થિતિ છે. મહામંદીથી ત્રાહિમામ વર્ષ 1996 બાદની હીરા ઉદ્યોગની કારમી મંદીનો સામનો, એટલે છેલ્લા 50 વર્ષમાં ક્યારેય ન થઈ હોય તેવી સ્થિતિ અત્યારે હીરા માર્કેટની છે. રાજ્યમાં 50% જે કારખાના છે તે બંધ થઈ ગયા છે. 50%થી વધારે કારખાનાઓ બંધ થઈ ગયા અને જેના કારણે રત્ન કલાકારોની સ્થિતિ ખૂબ જ કફોડી બની છે. ગુજરાતના રત્ન કલાકારો તો અન્ય જગ્યા પર ડાયવર્ટ થઈ રહ્યા છે, બીજા ક્ષેત્રમાં, બીજા ધંધા રોજગારમાં જઈ રહ્યા છે. 2 વર્ષમાં 100થી વધુ રત્ન કલાકારોએ આત્મહત્યા કરી અને તેમના પરિવારનું જીવન ચલાવવું પણ મુશ્કેલ બની ગયું છે. ભણતર પણ મુશ્કેલ થઈ ગયું છે તેમના બાળકોનું. અત્યાર સુધી હજારો રત્ન કલાકારોની છટણી પણ કરી દેવામાં આવી અને એ કારખાનેદારના જે માલિકો છે તેમના દ્વારા નિર્ણય કરવામાં આવ્યો, કલાકારોને છૂટા કરી દેવામાં આવ્યા. આ સ્થિતિ દિવાળી પછી આપણે વધારે જોઈ રહ્યા છે. જે બીજા ગામના, અન્ય રાજ્યના જે છે કારખાનેદાર, હીરા ઘસનાર, તેઓ પાછા જ નથી આવ્યા કે ભાઈ અમારે ગુજરાતમાં હવે આવવું જ નથી. અન્ય રાજ્યમાં તેઓ શિફ્ટ થઈ રહ્યા છે, બીજા ક્ષેત્રમાં, બીજા ધંધા તરફ જઈ રહ્યા છે. તેવી હાલત અત્યારે ગુજરાતના આ હીરા માર્કેટની છે.